શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચેવડા, જેને ચીવડા અથવા મિશ્રણ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક લોકપ્રિય ભારતીય નાસ્તો છે જે વિવિધ પ્રકારો અને સ્વાદમાં આવે છે. મૂળભૂત ઘટકોમાં સામાન્ય રીતે તળેલા અથવા શેકેલા ઘટકો જેવા કે પોહા, મગફળી, દાળ અને વિવિધ મસાલાઓનો સમાવેશ થાય છે. અહીં ચેવડાના કેટલાક સામાન્ય પ્રકારો છે. પોહા ચેવડા પોહા વડે બનાવવામાં આવે છે. તે હળવા અને ક્રિસ્પી ભિન્નતા છે જે ઘણીવાર મગફળી, લીમડાના પાંદડા અને મસાલા સાથે મિશ્રિત થાય છે. કોર્નફ્લેક્સ ચેવડા, આ પ્રકારમાં મગફળી, સેવ અને મસાલા જેવા અન્ય ઘટકો સાથે કોર્નફ્લેક્સનો સમાવેશ થાય છે. નાયલોન ચેવડા, તેની પાતળી અને ઝીણી રચના માટે નામ આપવામાં આવ્યું છે. નાયલોન ચેવડામાં ઘણીવાર પાતળી સેવ, મગફળી અને અન્ય તત્વો હોય છે. બોમ્બે મિક્સ, ભેલપુરી મિક્સ અથવા ચાણાચૂર તરીકે પણ ઓળખાય છે. આ પ્રકાર વિવિધ તળેલા નાસ્તા જેવા કે સેવ, પફ્ડ ચોખા, મગફળી અને દાળનું મિશ્રણ છે. ખટ્ટા મીઠા ચેવડા, ચેવડાનું એક મીઠું અને તીખું સંસ્કરણ. તેમાં સામાન્ય રીતે મગફળી, કિસમિસ અને ક્યારેક સૂકા મેવા જેવા મીઠા અને સ્વાદિષ્ટ તત્વોનું મિશ્રણ હોય છે. ચણા દાળ ચેવડા, આ વિવિધતા મુખ્યત્વે તળેલ ચણાની દાળ વડે બનાવવામાં આવે છે, જે એક મીંજવાળી રચના પ્રદાન કરે છે. આલુ સેવ ચેવડા, એક ભિન્નતા જેમાં પાતળા બટેટા, આલુ, સેવ, મગફળી અને મસાલા જેવા અન્ય ઘટકોનો સમાવેશ થાય છે. મસાલેદાર ચેવડા, આ સંસ્કરણ તેના વધારાના મસાલા દ્વારા વર્ગીકૃત થયેલ છે, જેમાં લાલ મરચું પાવડર, કાળા મરી અને અન્ય સ્વાદિષ્ટ સિઝનિંગનો સમાવેશ થાય છે. લસણનો ચેવડો, લસણના મજબૂત સ્વાદથી ભરપૂર, આ પ્રકાર પરંપરાગત ચેવડામાં સ્વાદિષ્ટ અને સુગંધિત ટ્વિસ્ટ ઉમેરે છે. રતલમી સેવ ચેવડા, ભારતના મધ્ય પ્રદેશના રતલામ શહેરમાંથી ઉદ્ભવેલી આ વિવિધતામાં એક વિશિષ્ટ પ્રકારની મસાલાવાળી સેવ છે જે તેને એક વિશિષ્ટ સ્વાદ આપે છે. આ ફક્ત થોડા ઉદાહરણો છે અને ચેવડા માટે ઘણી પ્રાદેશિક વિવિધતાઓ અને હોમમેડ વાનગીઓ છે. ઘટકો અને સ્વાદ વ્યક્તિગત પસંદગીઓ અને પ્રાદેશિક રાંધણ પરંપરાઓના આધારે બદલાઈ શકે છે.